આ અંગ્રેજોએ શું કર્યું ખબર? આ લોકોએ મીઠાની અંદર કરવેરો વધાર્યો. મીઠું સામાન્ય માણસને પણ જરૂરિયાત હોય, કેવી રીતે એ પૈસા ચૂકવીને મીઠું લઈ શકે? ગાંધીજીએ નક્કી કર્યું કે બારમી માર્ચે દાંડી કૂચ કરવાની થાય છે. અંગ્રેજોને ખબર પડી ગઈ કે ગાંધીજી આવી રીતે બધું કરવાના છે, દાંડી કૂચ. એટલે એણે અંગ્રેજોએ શું કર્યું? જેટલા પણ નેતાને સહકાર આપવાના હતા ને, વલ્લભભાઈ બધાય, એ બધાને જેલમાં ભરી દીધા. ગાંધીજીને જેલમાં ન પૂર્યા. શું કામ ન પૂર્યા? આ હિસ્ટ્રી તમારે જાણવા જેવી યાર. ગાંધીજીને જેલમાં ન પૂર્યા. લોર્ડ ઇરવિનને એમ હતું કે ગાંધીજીની ઉંમર કેટલી છે? તો કે બાસઠ વર્ષની ઉંમર છે. સાઠ વર્ષે તો માણસ નિવૃત્ત થતો હોય, આ ડોસો બાસઠ વર્ષનો છે. બીજી મહત્વની વાત, સાબરમતી આશ્રમથી લઈ અને દાંડી સુધીનું અંતર બસો એકતાલીસ માઇલ, એટલે કે ત્રણસો ને નેવું કિલોમીટરનું અંતર છે. આ ગાંધી પોસિબલ જ નથી આવડી ઉંમરે ત્રણસો નેવું કિલોમીટરનું અંતર કાપીને ત્યાં સુધી પહોંચી શકે. હું કામ આને જેલમાં નાખીને આપણી ઇજ્જત ઓછી કરવી? એને અડતા નહીં, બાકી બધાને ભરી ગયો. <laughs> ભૂલ કરી ગયા, થાપ અહીંયા ખાઈ ગયા. એને ખબર નથી આ ગુજરાતી ભાઈડો છે. ઈ મોહનદાસ કરમચંદ ગાંધી સાબરમતી આશ્રમમાંથી નીકળતા નીકળતા પ્રતિજ્ઞા લીધી, હું કાગડા અને કૂતરાના મોતે મરીશ, પણ સ્વરાજ લીધા વગર આ આશ્રમમાં પાછો પગ નહીં મૂકું. એમ કરીને ચાલતા થયા. દાંડી કૂચની શરૂઆત થઈ, માત્ર ઇઠોતેર વ્યક્તિઓ એની સાથે હતા. અને જ્યારે એકવીસ ચોવીસ દિવસના અંતે સવારે વહેલી સવારે દાંડી પહોંચ્યા, ચપટી મીઠું હાથમાં લીધું અને ગાંધીજી આમ જોયું ને હજારોની મેદની હો. મેં તો મંજિલ કી ઓર અકેલા હી ચલ પડા થા, પીછે મુડકર દેખા પૂરા કાફીલા ખડા થા, પૂરા કાફીલા ખડા થા. એ ચપટી મીઠું લઈને જાહેરાત કરી કે આજ સે મેને નમક કા કાનૂન તોડ દિયા હૈ.